થરાદ ખાતે કોંગ્રેસની સભા યોજાઈ. બનાસકાંઠાના થરાદ ખાતે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીએ સભા ગજવી હતી, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજ સહિત અન્ય સમાજો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો હાલ જોરશોરથી પ્રચાર કરી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ગેનીબેન ઠાકોરે થરાદ ખાતે જાહેર સભાને સંબોધતા ફરી એકવાર ભાજપ સરકાર અને પોલીસ તંત્રને આડે હાથ લીધા હતા. જ્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સભા દરમિયાન ભાજપ અને આરએસએસમાં ન જોડાવા સમાજને અપીલ કરી હતી, સાથે પ્રતિજ્ઞા લેવડાવી હતી કે આરએસએસની શાખામાં કોઈએ જવું નહીં અને ભાજપને મત આપવા નહીં.
માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે, અને પછી આઠમી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણીવાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો ને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો. એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્તીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે, અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા. બુટલેગરો હપ્તા આલતા છે પણ એ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી થયા, એ કાલે તમારાય નથી થવાના. આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની સામે છે, અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું એટલું ચોક્કસથી કહીશ અને બનાસકાંઠા માટે.